3:45 થઈ ગયા. ગરમ પાણી પી લીધું. 6:51 થઈ ગઈ અને આપણે આવી ગયા છીએ રનિંગ કરવા. ચીક્કુ ખાઈ લીધું છે. ઘરે મહેમાન હતા એટલે વિડીયો નથી બનાવ્યા. તો આપણે રનિંગ સ્ટાર્ટ કરી દઈએ. બહુ લેટ થઈ ગયું આજે, દેખાતું નથી ક્લિયર. मैं वो फूल जो गिरा गया बरसात ही में, मजा नहीं मगर। 7:05 થઈ, રનિંગ કમ્પ્લીટ. તો પુશઅપ કરી લે. Pushup complete. તો આપણે કુંડામાં પાણી નાખી દઈએ અને પછી ચણ નાખી દઉં અને પછી દોયડા કૂદું. તરત દોયડા કૂદું ને તો નથી કૂદી દેખાતું, એટલા માટે પાણી નાખી દો પહેલાં. પાણી ખાલી થઈ ગયું લાગે. પાણીનો વહીવટ હવે ક્યાંથી કરું? અહીંયા પાણી છે, ચણ તો નાખી દો. ચણનો ડબ્બો અહીંયા જ પડ્યો છે.
તો આપણે સ્કીપિંગ થઈ ગયું, દોયડા કૂદી લીધા. તો હવે રિટર્ન રનિંગ. પાણીનો જુગાડ કરવાનો બાકી છે. એનું જુગાડ તો થઈ ગયો. 7:18 થઈ ગયા. સામે છે ને કોલેજ છે હોમિયોપેથીની, ત્યાંથી લેતા આવ્યો જઈને પછી. તો હવે પાણી નાખી દઉં, પછી રિટર્ન રનિંગ ચાલુ. પાણી નાખી દો, બોટલ મૂકી દઉં, પછી રનિંગ ચાલુ કરી દઉં. 7:35, રનિંગ કમ્પ્લીટ. હવે દાંતણ લઈ લો. 7:45 થઈ ગયા. તો ધાબા ઉપર જઈને પાણી આપી દો. 7:51 થઈ, બધામાં પાણી આવી ગયું છે. આજ બહુ મોડું થઈ ગયું. 8 વાગી ગયા કમ્પ્લીટ. તો હવે નાહી લેવી, પછી ખાઈ લેવી. 8:20 થઈ ગઈ, તો આપણે ખાઈ લઈએ મગનું શાક, ઘઉંની રોટલી.